જ્યારે તમારું એકાઉન્ટ ઝીરો થાય ને ત્યારે તમારા હાથ પગને બધુંય ધ્રુજવા મળે. અને આ સિસ્ટમેટિક હોય છે એઆઈ દ્વારા કે જ્યારે સાયકલ પૂરી થવાની હોય ને ઇનકેસ તમે કંટ્રોલ કરવા માંડો ને તો એ ફટાફટ ઉડાડવા મળે, ફટાફટ ઉડાડવા મળે. એને ખબર જ પડી જાય કે હવે આ વ્યક્તિઓ જીતવાની કોશિશ કરે છે, જીતે છે પૈસા. હેલો ફ્રેન્ડ, હું છું પ્રકાશ મકવાણા અને આપણા સેમિનારના ફરી એક નવા એપિસોડમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ઓનલાઈન ગેમિંગની, જે અત્યારે આ સમયમાં લોકો ઉપર એવી હાવી થઈ ગઈ છે અને લોકોના મગજમાં એવો લોભ લાલચ જગાડી દીધો છે કે નહીં, ઓનલાઈન ગેમિંગ તમે રમો એટલે એમાંથી લાખો રૂપિયા તમે જીતી શકો છો. ખરેખર એવું નથી મિત્રો. જ્યારે તમને ઓનલાઈન ગેમની લત લાગી જાય છે ને ત્યારે જીવનમાં તમે તમારા ઘર, પરિવાર, સમાજ, સંસારમાંથી અલગ પડી જાઓ છો અને જીવનમાં જેટલું તમે કમાણા છો એ બધુંય ખોઈ નાખો છો. તમારા મમ્મી પપ્પાની આબરૂ ખોઈ નાખો છો, એણે કમાયેલું સંપૂર્ણ જે કાંઈ ભેગું કરેલું છે એ બધુંય ખોઈ નાખો છો. હવે પછી આપણે વાત કરીએ કે આ ઓનલાઈન ગેમમાં તમને લોભ કઈ રીતે લાગે અને તમે કઈ રીતે બધું ખોઈ નાખો. પહેલો ટોપિક છે, આપણને લોભ જગાડે, એવો લોભ જગાડે, એવો લોભ જગાડે અને આપણને લાખો રૂપિયા જીતવા દે. તમે ક્યારેય જીવનમાં વિચાર્યું ન હોય કે હું એટલા પૈસા એટલા રોકાણમાંથી જીતી શકી, એટલા પૈસા તમને જીતાડી દે અને પછી તમારી પાસે એટલા હરાવે, એટલા હરાવે કે અનલિમિટેડ, એની કોઈ તમે ગણતરી ન કરી શકો, એની કોઈ સીમા ન માપી શકો, એટલા પૈસા તમને એ હરાવી દે. પહેલાં તમને એટલા જીતાડે, એટલા જીતાડે કે તમે વાત પૂછોમાં, અને પછી તમે એટલા હારી જાઓ, એટલા હારી જાઓ કે તમારું બધું વેચાય છે. અને <coughs> બીજો ટોપિક આપણો એ છે કે જ્યારે એ આપણે જીત્યા હોય એ સમય છે ને આપણે ભૂલી નથી શકતા. ઇનકેસ કે દાખલા તરીકે ગમે ત્યારે 1000 કે 2000 કે 5000 નાખીને તમે લાખ રૂપિયા, 2 લાખ રૂપિયા, 5 લાખ રૂપિયા જીતા હોય ને તો એ સમય તમે જીવનમાંથી ભૂલી નથી શકતા. અને તમને એમ જ થાય છે કે નહીં, ઓલી વખતે 2000 નાખીને 5000 કે 10,000 કે 20,000 જીતો હતો એટલે આ વખતે હું જીતીશ, જીતીશ ને જીતીશ. અને એના એ જ લોભમાં તમે અહીંથી પૈસા ગોતો, અહીંથી પૈસા ગોતો અને એટલા હારી જાઓ, એટલા હારી જાઓ કે તમને પછી કાંઈ દિશા દેખાય નહીં. અને આ જે કાંઈ તમે હારો છો એ કઈ રીતે હારો છો, એ લોકોની આખી સાયકલ હોય છે. સાયકલ કેવી હોય છે કે પહેલાં તમને જીતવા જ દે, જીતવા જ દે, જીતવા જ દે, જીતવા જ દે, અને જ્યારે એ સાયકલનો અંત થવાનો હોય ને ત્યારે તમે હારવા જ મળો, હારવા જ મળો, હારવા જ મળો ને એટલી સ્પીડી તમે બધી બેટ મૂકવા મળો કે તમને એમ થાય કે નહીં, આ વખતે તો હવે હાલી જ જાય, કેમ કે એટલી વખત નથી હાલ્યું એટલે આ વખતે તો હવે હાલી જાય. હું મારો પોતાનો અનુભવ કહું છું, હું કાંઈ બહુ એજ્યુકેટેડ કે બહુ ટેલેન્ટેડ માણસ નથી. જે મારી હારે ઘટનાઓ બની છે ને એ જ હું તમને બધા વિડીયોમાં, બધા એપિસોડમાં કહું છું. એટલે જેટલા પૈસા હોય ને એની તમે બેટું મૂકવા જ મળો, નહીં હવે એટલા વખત નથી હાલ્યું એટલે હવે તો હાલશે જ, હવે તો હાલશે. અને જે પહેલાં તમે જીતેલા પૈસા હોય ને તમને એમ થાય કે એટલું હાલ્યું હતું, એટલું હાલ્યું હતું, એટલે આ વખતે એટલું તો હાલશે, પણ ત્યારે મિત્રો હાલતું નથી, કેમ કે એની સાયકલ પૂરી થવા આવી હોય છે. એ જે સાયકલ શરૂ થાય અને પૂરી થાય ત્યાં સુધીમાં 95% લોકો પૈસા હારી જતા હોય છે. મારા માનવા અનુસાર 5% લોકો છે ને એ જ પ્રોફિટમાં રહેતા હોય છે. 5% લોકો એવા હોય છે એ ખૂબ શાર્પ મગજના હોય છે અને ક્યારેક ક્યારેક બેટ મૂકતા હોય, જોઈ વિચારીને મૂકતા હોય અને એ સંતોષી હોય.
અથવા તો એ ટકાવારી ઉપર રમતા હોય કે ભાઈ ને આજના મને આ મારા ઇન્વેસ્ટમેન્ટના 10% 5% મળી ગયા એટલે બહુ થઈ ગયા એમ. એવા લોકો જ આમાં પ્રોફિટેબલ રહે છે. અને બીજી વસ્તુ, હવેનો ટોપિક કે જ્યારે તમને અહીંયા સાઈડમાં સ્કોર બોર્ડ દેખાડે, ડેશબોર્ડ, કે આ વ્યક્તિએ 50 રૂપિયા નાખીને 5 લાખ જીતો, 100 રૂપિયા નાખીને 10 લાખ જીતો, એ સ્કોર બોર્ડ તદ્દન ખોટું હોય છે. જે તમને સાઈડમાં તમે બેટ મૂકતા હોય ત્યાં સાઈડમાં સ્કોર બોર્ડ દેખાડે એ તદ્દન ખોટું હોય છે. એ સિસ્ટમેટિક અપડેટ થઈને ત્યાં એમાં તમને લોભ લાલચ જગાડવા માટે એ મોટી મોટી રકમ જીતેલાના ખોટા સ્કોર બતાવે, જેથી કરીને જ્યારે તમે બેટ મૂકો ને તો એ એટલી રકમ જીતવા માટે તમે પણ એમાં રાહે ઊભા રહો અને તમે અમુક હદ સુધીની જે કાંઈ રકમ હોય એ લ્યો નહીં. એટલા માટે એ તમને લોભ લાલચ જગાડવા એ એટલા એટલા સ્કોર મોટા દેખાડે કે તમે તે એટલે સુધી ઊભા રહ્યો એટલે અમે અર્ધ વચ્ચેથી ઉડાડી દઈએ. એટલે જ્યારે જ્યારે તમે મોટી રકમ લેવા માટે ઊભા રહ્યો છો એટલે એની સિસ્ટમની તમામ નજર હોય છે. એ સિસ્ટમ તમારા પૈસા તરત ત્યાંથી કટ થઈ જાય, એટલે કે ત્યાંથી બેટ કટ થઈ જાય એટલે પૈસા તમારા કટ થઈ જાય. પછી તમને લાખ મળતા હોય, 2 લાખ મળતા હોય, તમે ન લ્યો એટલે ત્યાંથી કટ થઈ જાય. એટલે જ્યારે તમને સ્કોર દેખાડે મોટા મોટા, એમાં ભ્રમિત થઈને તમે આમાં બધું ખોઈ નાખો છો. અને ઇનકેસ કે આ સાયકલ શરૂ થઈ ત્યારે તમે એન્ટર થયા અને તમે પૈસા લઈને બીજા કામે સડી ગયા તો તમે પ્રોફિટમાં રહ્યો, અથવા તો અડધેથી તમે એન્ટ્રી લીધી, આ સાયકલની શરૂઆત થઈ ગઈ હતી અને તમે અડધેથી એન્ટ્રી લીધી તો તમે જીતશો ખરા, થોડા ઘણા જીતશો, થોડા ઘણા હારશો. છેલ્લે જ્યારે સાયકલની એન્ટ્રી પૂરી થવાની હશે ત્યારે તમે બધાય પૈસા હારી જાઓ. ત્યારે જ્યારે આ સાયકલની એન્ટ્રી પૂરી થવાની છે એટલે સ્પીડ, તમારો મગજ એવો સ્પીડી કંટ્રોલ કરી લે નહીં કે તમે મૂકવા જ મળો, બેટ મૂકવા જ મળો, તમને કાંઈ ખબર જ ન પડે. આજે તમારે જે કાંઈ એકાઉન્ટમાં પૈસા પડ્યા હોય ને એ બધાય ખાલી કરી નાખો. કાલે તમારે હપ્તો ભરવાનો છે, ખાવા પીવાનું કઈ રીતે કરી, મારા પરિવારનું કઈ રીતે કરી, મારા પરિવારમાં કોઈ બીમાર છે નથી, મારા પરિવારની જે કાંઈ સંપૂર્ણ જવાબદારી છે એ બધુંય ભૂલી જાઓ. અને એક જ વસ્તુ તમને દેખાય, મારે આમાંથી પૈસા જીતવા છે, મારે આમાંથી પૈસા જીતવા છે ને હવે જીતી, હવે જીતી, આ બેટે જીતી, આ બેટે જીતી, પણ એકેય બેટે તમે જીતતા નથી. જ્યારે તમારું એકાઉન્ટ ઝીરો થાય ને ત્યારે તમારા હાથ પગને બધુંય ધ્રુજવા મળે, છાતીના ધબકારા ધ્રુજવા મળે, બધુંય થવા મળે, વધવા મળે. પછી તમને ખબર પડે આ લે, આ શું થયું, બધુંય ઝીરો. પછી બીજા બેંક એકાઉન્ટ હોય એમાંથી તમે પૈસા એડ કરો, નહીં હવે તો એટલી રકમમાંથી તો કદાચ ભેગું થઈ જાય, અને એ એકાઉન્ટની રકમ પછી તમે એન્ટર કરો ત્યારે પાછા ન જીતો, બીજા એકાઉન્ટની એન્ટર કરો. આ મારો પોતાનો અનુભવ છે, જેટલા મારા બેંક એકાઉન્ટ હતા એ બધાયને એન્ટર કરી કરીને કરી કરીને હારી ગયો.
બધા એકાઉન્ટ ક્લોઝ પૂરું થઈ જાય, સાફ થઈ જાય, એમ્પ્ટી. હવે પછી કોણ છે ભાઈબંધ? મોટા ભાઈ 2000 નાખને, એક ઇમરજન્સી જરૂર પડી છે, ગાડીનું ટાયર ફાટી ગયું છે, આમ થયું છે, તેમ થયું. હાલ બાના કાઢી કાઢીને પૈસા લઈ ઉછીના નાખ્યા, કેમ કે સંબંધ એવા હોય એટલે પૈસા તમને મળી જાય ગમે ત્યાંથી. હવે પૈસા જેટલા મળતા હોય ને, જ્યાં જ્યાંથી મળતા હોય ને, એ બધાય તમે હારી જાઓ. પછી છેલ્લે લાસ્ટ ઓપ્શન આવે તમારી વસ્તુનું, જે તમારી જીવન જરૂરિયાત વસ્તુ હોય, જે તમારા ઘર પરિવારના સોના ચાંદીના દાગીના હોય, અથવા તો મકાન હોય, પ્લોટ હોય કે કોઈ પણ ગાડી હોય કે XYZ કોઈ પ્રોપર્ટી હોય, એ પ્રોપર્ટી વેચવા તમે મજબૂર થઈ જાઓ. શું કામ મજબૂર થઈ જાઓ? આ સાયકલ જ તમને રાતે યાદ આવે, ડાયરેક્ટ ઉડતું હોય ને એ જ તમને દેખાય, બીજું જીવનમાં કાંઈ દેખાય નહીં. કે આ વખતે એટલા નાખી દઉં ને એક હારે કમાઈ લેવા, આ વખતે એટલા નાખી દઉં ને એક હારે કમાઈ લેવા. પણ જીવનમાં આ ભૂલ તમે કરશો એટલે પૂરું. અને આ સિસ્ટમેટિક હોય છે એઆઈ દ્વારા કે જ્યારે સાયકલ પૂરી થવાની હોય ને, ઇનકેસ તમે કંટ્રોલ કરવા માંડો ને, તો એ ફટાફટ ઉડાડવા મળે, ફટાફટ ઉડાડવા મળે. એને ખબર જ પડી જાય કે હવે આ વ્યક્તિઓ જીતવાની કોશિશ કરે છે, જીતે છે પૈસા, એટલે એઆઈ દ્વારા સાયકલ તરત ફટાફટ ફરવા મળે અને એ સાયકલનો રૂલ્સ બદલાઈ જાય છે. ઓનલી ફોર રૂલ્સ આવી જાય છે હરાવવાનો, હરાવવાનો ને હરાવવાનો. એમાં બીજું તમને પછી કાંઈ મળશે નહીં. અને જો કોઈ પણ વ્યક્તિ ટેલેન્ટેડ હોય અને આમાં સમજી વિચારીને ટકાવારીના આધારે વ્યવસ્થિત રમે, તો ઇનકેસ મારું એવું માનવું છે કે એકાદો ટકો અથવા તો 2% આમાંથી પ્રોફિટેબલ રહી શકે, કદાચ કોઈક વ્યવસ્થિત બહુ ટેલેન્ટેડ હોય ને તો. અને આ જ્યારે બધું બનાવવામાં આવે, સાયકલ બનાવવામાં આવે, ત્યારે બહુ બધા ટેલેન્ટની તપાસ કરીને, બહુ બધી સાયકલો ઘણીવાર ફેરવીને, એમાંથી કેટલા લોકો પ્રોફિટમાં રહે છે, કેટલા નથી રહેતા, એ બધી તપાસ કરીને એવી એઆઈ પ્રોગ્રામ ફિટ કરવામાં આવે છે કે એ પ્રોગ્રામમાંથી જો વ્યવસ્થિત તમારે પસાર થવું હોય તો તમારે 10-12 જન્મ લેવા પડે અને 10-12 જન્મનો અનુભવ તમે પછી આમાં લગાડો તો તમે જીતી શકો. એટલે જ્યારે પણ તમે આ બધામાં ફસાઈ જાઓ ઓનલાઈન ગેમિંગમાં, તો એક વસ્તુ યાદ રાખજો કે તમે ઓનલાઈન ગેમિંગમાં ફસાણા ક્યાંથી? જ્યારે તમે કોઈ પણ સેલિબ્રિટી હોય, કોઈ પણ તમે જે કોઈ એક્ટર હોય એને ફોલો કરતા હોય, એને ભગવાન માનતા હોય કે તમે જે કાંઈ હોય એને જ ફોલો કરતા હોય, એના તમે ફેન હોય, જો એ ઓનલાઈન ગેમિંગ કોઈ પણ સટ્ટાની કે કોઈ પણ લોભ લાલચની જાહેરાત કરતો હોય તો એની સેકન્ડે એને અનફોલો કરી દેજો. બાકી આજ નહીં તો કાલે એના મોજ શોખ અને એની જાહેરાતો જોઈને તમે આ લોભ લાલચની, ગેમિંગની કે ગમે સટ્ટાની કે ઇન્વેસ્ટમેન્ટની કે ગમે એ લાલચમાં આવી જાઓ અને તમારા જીવનમાં તમે જે આખી જિંદગીમાં કમાણા હશો એ બધું ખોઈ નાખશો. તમારા મા બાપે જે કમાણા હશે એ તમે ખોઈ નાખશો, એની ઇજ્જત આબરૂ બધી ખોઈ નાખશો, તમારી હશે ને એ તમે ખોઈ નાખશો. જો સંસાર, સમાજ, ઘર, પરિવારથી બધાયથી અલગ થવું હોય તો અને તો જ ગેમ રમજો ઓનલાઈન. જે સટ્ટાવાળી આવે છે, જેમાં પૈસા નાખવા પડે છે, લોભ લાલચ આવે છે, એ ગેમું જીવનમાં કોઈ દી રમવી નહીં. મારો અનુભવ મેં તમારી સાથે શેર કર્યો છે. જો તમારી હારે આવું બની ગયું હોય તો ન્યા ન્યા અટકી જાજો. જે દેવું થઈ ગયું હોય ધીરે ધીરે કામ કરીને ભરજો, પણ હવે પછી આમાં ડૂબતા નહીં અને ક્યાંયથી આમથી ને આમથી પૈસા લઈને આમાં નાખતા નહીં. સાથ સહકાર આપતા રહેજો તમારા નાના ભાઈને. મારાથી બને એટલો સાથ સહકાર આપીશ હું તમને. ભારત માતા કી જય.